છેલ્લા અઠવાડિયાની અંદર લગભગ 9 કલાકમાં વરસેલા લગભગ 9 ઇંચ વરસાદની અસર હજુ પણ વર્તાઈ રહી છે. ઇતિહાસના પાના ઉકેલવામાં આવે તો 1927માં વડોદરા શહેરમાં 90 ઇંચ વરસાદ વરસ્યો હતો, જે રેકોર્ડ આજે પણ તૂટ્યો નથી. 1927ના આ પૂરને ઘોડાપૂર તરીકે પણ ઓળખવામાં આવતું હતું. શહેરના સયાજીગંજ કાલાઘોડા સર્કલ ખાતે ઘોડા ઉપર સવાર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાના ઘોડાના પગ સુધી પાણી ફરી વળ્યા હતા, એટલે ઘોડાપૂર તરીકે ઓળખવામાં આવે છે. પૂર પીડિતો માટે તે વખતે રાજવી પરિવાર દ્વારા રૂપિયા 1 લાખ રાહત ફંડ આપવામાં આવ્યું હતું. 1927ના ઘોડાપૂરની હકીકતોને ઇતિહાસમાં કંડારાયેલી છે. શહેરના રાજવી પરિવારના મહારાણી શાંતાદેવી હાથી ઉપર સવાર થઈને વિશ્વામિત્રી નદીના પૂરના પાણી સુધી ગયા હતા અને શ્રદ્ધાપૂર્વક પૂજા કરી હતી. ત્યાર પછી પાણી ઓસરવાનું શરૂ થયું હતું. એ જ પરંપરાને દોહરાવતા આજે ફરીથી રાજવી પરિવારના મહારાણી રાધિકા રાજ ગાયકવાડ દ્વારા વિશ્વામિત્રી નદીની પૂજા કરવામાં આવી હતી. રાજવી પરિવારના મહારાણી દ્વારા નદીની પૂજા વિધિમાં પરિવારના સભ્યો જોડાયા હતા. વડોદરામાં આવેલા વિશ્વામિત્રી નદીના પૂર બાદ મહારાણી દ્વારા કરાઈ વિશેષ પૂજા.